ખુશાલીબેન, આ ડીશમાં લખોટી કેટલી છે?
અઢાર.
અઢાર, વેરી ગુડ. સાહિલભાઈ, અહીંયા પેન્સિલ પડી છે, તો પેન્સિલ કેટલી છે?
અઢાર.
અઢાર, વેરી ગુડ. ઈશાબેન, અહીંયા પેનું છે, આ પેનું છે, પેનું કેટલી છે બેટા?
અઢાર.
અઢાર, વેરી ગુડ. પેનું પણ અઢાર છે. આરાધ્યાબેન, અહીંયા શાર્પનર એટલે કે સંચા પડ્યા છે. જો અહીંયા સંચા પડ્યા છે, સંચા કેટલા છે બેટા?
અઢાર.
અઢાર, વેરી ગુડ. તો હું જે વસ્તુ જેટલું માગું એટલું તમારે આપવાનું છે અને એનો તમારે વ્યવસ્થિત સરવાળો કરીને મને કહેવાનું કે એટલું વસ્તુ ભેગું કરીએ તો એટલી વસ્તુ થાય. તો ખુશાલીબેન, તમને પહેલો સવાલ તમારા માટે. ખુશાલીબેન, ચાર લખોટી અને બે લખોટી મળી કુલ કેટલી લખોટી થાય? ચાર લખોટી અને બે લખોટી.
છ.
છ, વેરી ગુડ. હવે સાહિલભાઈ, તમારો વારો છે. સાહિલભાઈ, પાંચ પેન્સિલ અને છ પેન્સિલ મળી કુલ કેટલી પેન્સિલ થાય? છ પેન્સિલ અને પાંચ પેન્સિલ મળી કુલ કેટલી પેન્સિલ થાય?
અગિયાર.
અગિયાર, વેરી ગુડ. ઈશાબેન, તમારો વારો છે હવે. ઈશાબેન, બાર પેન અને ત્રણ પેન મળી કુલ કેટલી પેન થાય? ઈશાબેન, બાર પેન અને ત્રણ પેન મળી કુલ કેટલી પેન થાય?
પંદર.
પંદર, વેરી ગુડ. હવે આરાધ્યાબેન, તમારે જવાબ આપવાનો છે. દસ સંચા અને છ સંચા મળી કુલ કેટલા સંચા થાય?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. સોળ.
સોળ, વેરી ગુડ.
આયુષીબેન, સાત પેન અને સાત પેન મળી કુલ કેટલી પેન થાય?
ચૌદ.
ચૌદ. Very good.